અલક્ષ્યમ સર્વભૂતાનામ અંતઃ બહિઃ અવસ્થિતમ, બધી બાજુએ વાસ કરે છે. બોલે ફૈબા માગો માગો શું જોઈએ? તો કે કાંઈ નથી જોતું, તું રોકાઈ જા. તે કે ઈ નો આપી શકું. કેમ? તો કે મારા મેલ બોક્સમાં સોળ હજાર એકસો ને આઠ મેલ પડ્યા છે, છોકરાઓની ફી ભરવાની બાકી છે. નારાયણ ટ્યુશનવાળાએ તૈયારી કરે છે, રાજકારભારીઓએ ઈ અલગ મેસેજ કર્યા છે કે મહારાજ મિટિંગ નથી થઈ, મેનેજમેન્ટ ડખે ચડી ગયું છે, તમે આવો જલ્દી. એમ? તે કે હા જવું પડશે. તે કે નહીં કનૈયા તું ન જા, ભલે અહીંયા જે થવું એ થાય દ્વારકામાં. ફૈબા માગી લો, તમને આના બદલામાં કાંઈ જોતું હોય તો હું આપવા તૈયાર છું. બે હજાર ત્રેવીસ ચોવીસના ફૈબા હોય, સાચું કહેજો, ખોટું તો ન બોલતા, જેના ભત્રીજાને સોનાની દ્વારકા હોય એનો જે કિલ્લો હોય બહારનો એ પણ હોનાની દિવાલ હોય, ઈટું પણ હોનાની હોય, અને ભત્રીજો એમ કે ફૈબા માગો શું જોઈએ, હાવ સાચું કે ફઈ હું માગશે? હે, જાજુ કાંઈ નથી જોતું કનૈયા, પાંચક કિલો હોનું આવવા દે, ઘડાવી અમે લેશું, બે પાંચ ઈટું આવવા દે અહીંયા. પણ ફૈબાએ શું માગ્યું? આ તો કનૈયાની ફઈ. હે કાન, જો તું અમારા ઉપર રાજી થયો હોય મારા બાપ, તો અમારા જીવનને દુઃખોથી ભરી દે. કુંતાજી માગે છે. ક્યાં માંગા હે પ્રભુ? અરે ફૈબા શું માંગો છો? બોલે તું રાજી થયો હોય તો જીવનને દુઃખ આપ. કૃષ્ણ સમજી ગયા કે ફૈબાએ શું માંગ્યું છે, કારણ કે કૃષ્ણએ કમિટમેન્ટ આપ્યું છે ફઈને અને ફઈના દીકરાઓને, જ્યાં સુધી તમારા જીવનમાં દુઃખ હશે આ કાળિયો ઠાકર તમારી ભેગો રહેશે. વાહ સુખ કો પથ્થર પડો, એ સુખને પાણો પડે જેમાં મારો હરિ મારો ગોવિંદ મારી ભેગો ન હોય. એ દુઃખ દુઃખ નથી જેમાં દ્વારકાનાથ ભેગા ન હોય. એ દુઃખ દુઃખ નથી જેમાં દ્વારકાધીશ ભેગા હોય, અને એ સુખ સુખ નથી જેમાં ભગવાન આપણાથી જુદા થાય. પ્રભુ તો ભગવાને કીધું બહુ કરી ફૈબા, હવે મારે રોકાવું જ પડશે. જ્યાં રથથી નીચે ઉતર્યા ને એટલે ફૈબાએ કીધું ફઈ કોની? તારી અંદર એટલા લક્ષણ હોય તો તારી ફઈ છું, તારું નામ મેં પાડ્યું. આમ તો ગર્ગાચાર્યજીએ નામ પાડ્યું છે, પણ આપણે અહીંયા પરંપરા છે ફઈ નામ પાડે.